હેલો મિત્રો, જય માતાજી, જય દાસારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે હું આવ્યો તો અમારા ઘરે અને તમને લોકોને ખ્યાલ નહીં હોય, કેમ કે મારી ચેનલમાં સબસ્ક્રાઈબર આમે એક જ છે. તો હું તમને કહેવા માગું છું કે જે બે પાંચ જણા જોઈ છે એને કહેવા માગું છું કે ભાઈ, રાજકોટ આપણે કંપનીમાં કામે જઈએ છીએ અને આજે બુધવાર હતો તો ઘરે આવ્યા હતા. ઘરે અમારા મોટા બેન છે એ આટો મારવા આવ્યા, તો એમ થયું કે ચાલો બુધવાર છે તો રજા છે તો ઘરે જઈ આવ્યા ને અમારા ભાણુભાને રમાડતા આવીએ. આ જોઈ લો અમારો ભાણુભો, ये है मेरा भाणिया, देखो छोटा अच्छा नन्हा अच्छा है, देखो कैसा है, देखो इसका नाम है वेदू। हम इसके प्यार से वेदुड़िया बुलाते हैं। हम मतलब मैं इसको प्यार से वेदुड़िया बुलाता हूँ। का वेदुड़िया આગળ દાંત કાઢશે જોજો. એ જીક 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 જીક, એ જીક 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 જીક, જો કેવા દાંત કાઢે છે મિત્ર. એ છે અમારા છોટા છોટા વેદુ. Deck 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 deck. એ deck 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 deck. જો અત્યારે ભાઈ રમે છે, ચલો કેવા મસ્ત મજાના રમે છે. કા હું વીડિયો બનાવું તી જુઓ કા હે કરે, જોઈ લ્યો. હવે ઓલા કેન ઘોડે છાશ દૂધ ખાટા થયા છે. લે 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 લે, ઓહો હો હો. ચાલો હવે છોકરાઓની મમ્મી શું કરી એકવાર જોઈ લઈએ. તો અમારા બેન, મોટા બેન છે એ આપણે રસોઈ બનાવે છે, જોઈ લ્યો. ના પાડે છે, આઈ ના આવતો, આઈ ના આવતો. જોઈ લો આમ જો, આ છે મારા મોટા બેન, મીડિયામાં આવતા ચરમાય છે, પર અમારા ભાણિયા ભાઈ નથી ચરમાતા. એ આગળ ફોન જોઈને આગળ આમણું જોશે. જો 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 જોયું જો જોયું જોયું જોયું. તો અમારા મામા ભાણેજમાંથી તમને લોકોને ક્યુટ ક્યુટ કોણ લાગે છે, હું કે મારો ભાણિયો? તો તો દાંત આવ્યા કા હે, તો તો દાંત આવ્યા છોકરાઓને. જો આ જોવા માગે છે. એ એમ કહે છે કે મારા મામાની ચેનલ કો સબસ્ક્રાઈબ કરો ઓર લાઈક કરો ઓર કમેન્ટ કરો કે અમારા મામા ભાણેજમાંથી કોણ ક્યુટ ક્યુટ લાગે છે કા. હે જો એ વાળી ખેંચવા માંડ્યો. જો એ કહે કે આ લોકો કોમેન્ટ નહીં મારે ને તમે હું ખોટા વણી કાઢો છો, તે વાળ ખેંચે જો. લે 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 લે. તો ચાલો મિત્રો, આજના વીડિયો માટે એટલું જ કહેવા માગું છું. તો આવજો, ટાટા, બાય બાય. <laughs>